ભરૂચ શહેરમાં ચોમાસા દરમિયાન શહેરના મોટાભાગના માર્ગો બિસ્માર બન્યા હતા જેના કારણે વાહન ચાલકો અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા ત્યારે આ અંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને નગર સેવા સદન દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવતા રાજ્ય સરકાર દ્વારા રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે જેમાં ભરૂચના પાંચ બત્તીથી પટેલ વેલફેર હોસ્પિટલ સુધીનો માર્ગ તેમજ રેલવે ગોદીના માર્ગનું પ્રથમ તબક્કામાં નવીનીકરણ કરવામાં આવશે અને આ માટે આવનારા દિવસોમાં

તો એ ટ્રાફિકની ની સમસ્યાઓ ધારાસભ્ય શ્રી પાસે વારંવાર આવતી હતી નગરપાલિકા પાસે વારંવાર આવતી હતી એ ધ્યાનમાં લઈને ધારાસભ્ય શ્રી સાથે મીટિંગ કરીને અમે તાત્કાલિક ત્યાંના રહીશો આવતા જતા લોકોને તકલીફ ના પડે એ માટે અમે બ્લોકનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ એ રોડનું પાટબતીથી બંબાખાના થી વેલફેર હોસ્પિટલ સુધીનું રસ્તો અને રેલવે ગોડીના રસ્તાનું અમે સરકાર માં દરખાસ્ત મોકલી હતી એ દરખાસ્ત આજ રોજ અમને રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડ મળ્યા છે અને એ એ રસ્તાનું અમે ટેન્ડરની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થશે એટલે વહેલી તકે રોડ નું કામગીરી પણ પૂર્ણ કરીશું અને આ રસ્તાની રસ્તા માટે ત્યાંના સ્થાનિકો અને આવતા જતા લોકોને તકલીફ ના પડે એ રીતે પૂરેપૂરું ધ્યાન પણ રાખીશું આમાં અમારા ભરૂચના ધારાસભ્યોની ખૂબ જ મહેનત હતી અને એમની મહેનત આજે ફળી છે એ બદલ હું ભરૂચ નગરપાલિકા વતી હું ખૂબ ખૂબ આભાર પણ એમનો વ્યક્ત કરું છું અને આવી જ રીતે અનેકો રસ્તાઓને અમે નવીનીકરણ કરીશું અને અમે જે કહીએ છીએ એ કરીને અમે બતાવ્યું એ આજે પુરવાર થાય છે અને જે અમને કોઈ લોક પ્રસિદ્ધિ કરવાનો શોખ પણ નથી અને જે લોકો ગેરમાર્ગે નગરપાલિકાને દોરે છે એ મહેરબાની કરીને અમે નગરપાલિકા ગેરમાર્ગે દોરવાનું બંધ કરે